હેલો સ્ટુડન્ટ્સ, આજે કમ્પ્યુટરમાં ચેપ્ટર ટુ html માં head અને body વિભાગ, એમાં આપણે ટેક્સ્ટબુક પાછળના M C Q છે એ આન્સર સાથે સમજીશું. નીચે આપેલ પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. પહેલો M C Q, નીચેનામાંથી કયા બે H T M L કોડના બે મૂળભૂત વિભાગો બનાવે છે? જવાબમાં આવશે એ ઓપ્શન, head અને body. આપણે જોઈએ છે કે H T M L code છે એ બે વિભાગમાં વહેંચાયેલો છે, head અને body. તો અહીંયા ઓપ્શન એ આવશે. બીજો M C Q, H T M L દસ્તાવેજમાં નીચેનામાંથી કયા વિભાગમાં મેટા ટેગ લખવામાં આવે છે? તો મેટા ટેગ છે એ head વિભાગમાં લખવામાં આવે છે. H T M L પાનામાં જ્યારે મેટા ટેગ ઉપયોગમાં લેવાય ત્યારે વેબ પેજ વિશે નીચેનામાંથી શું વર્ણવવામાં આવે છે? આન્સરમાં આવશે એ ઓપ્શન, લેખક, ઉદ્દેશ્ય અને ચાવીરૂપ શબ્દો. ચોથો M C Q, web પેજનું શીર્ષક નીચેનામાંથી કયા ટેગમાં આવરીને દર્શાવાય છે? આન્સરમાં આવશે સી ઓપ્શન, ટાઇટલ. પાંચમો M C Q, H T M L દસ્તાવેજમાં નીચેનામાંથી કયા વિભાગમાં આપણે ટિપ્પણી ઉમેરી શકીએ છીએ? આન્સરમાં આવશે સી ઓપ્શન, head અને body બંને. સિક્સ M C Q, H T M L કોડમાં રંગ દર્શાવવા માટે નીચેનામાંથી શું ઉપયોગમાં લેવાય છે? આન્સરમાં આવશે સોળ અંકી પદ્ધતિમાં કલર કોડ, એ ઓપ્શન. સાતમું, H T M L કોડમાં મુલાકાત લેવાઈ ગયેલ વિઝિટેડ લિંક ગોઠવવા નીચેનામાંથી શું ઉપયોગમાં લેવાય છે? આન્સરમાં આવશે બી ઓપ્શન, વી લિંક. આઠમો M C Q, H T M L કોડમાં એક્ટિવ લિંક ગોઠવવા માટે નીચેનામાંથી શું ઉપયોગમાં લેવાય છે? આન્સરમાં આવશે એ લિંક. નવમો M C Q, H T M L માં અક્ષરોના સ્વરૂપાંકન માટેના નીચેનામાંથી કયા બે મુખ્ય પ્રકારો છે? આન્સરમાં આવશે એ, ભૌતિક અને તાર્કિક. તો અહીંયા ચેપ્ટર ટુ ના M C Q complete થાય છે.